મોટર બંધ કરો.
આમ જો, અહીંયા જો વીડિયો.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે જુનાગઢની અંદર આવી ગયા છીએ અને ધીમે ધીમે આપણે ગિરનાર તરફ જઈ રહ્યા છીએ અને આપણે ગિરનાર ચડવા જવાના છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા કઈ ચોકડી આવી ગઈ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સામે ડુંગર છે, તેની પડખે આ બાજુ સોનાપુરી છે અને આપણે સીધે સીધે જવાનું છે ગિરનાર તરફ, ભવનાથ તરફ. તમે જોઈ શકો છો ઘણું બધું ટ્રાફિક છે. મિત્રો, તમે નિહાળી શકો છો સરસ મજાનું લોકેશન. તમે જોઈ શકો છો સરસ મજાનું લોકેશન આવી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો જે વરસાદ તો ઠેઠ લગીન ચાલુ જ છે, હજી વરસાદ ચાલુ જ છે. અને તમે સામે જોઈ શકો છો ગિરનાર છે, તેની તરફ આપણે તેની તરફ જવાનું છે, પણ ગિરનાર ઉપર આપણે જઈએ તો ત્યાં પણ હતો વરસાદ છે, તે પણ આપણે આજ નિહાળવાના છે. આપણે મિત્રો હવે ગિરનાર ચડવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો શરૂ આપણે કર્યું તે ભેગું તમે જોઈ શકો છો ઉપરથી ધોધમાર પાણી આવી રહ્યું છે, તે તમે નિહાળી શકો છો. અને બધાય મોસમનો લાભ ઉઠાવી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. તો આપણે ધીમે ધીમે આગળની તરફ જાશું અને તમે જોઈ શકો છો વિશાળ જંગલ, તમે જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. આપણે ધીમે ધીમે આગળ આપણે આગળની તરફ જઈએ. આની પહેલાં મિત્રો હું અહીં ગિરનાર ચડવા આવ્યો હતો તો અહીંયા વાંદરા બહુ હતા, બહુ ઝાઝા બધા. પણ અત્યારે ચોમાસું છે, ચોમાસામાં વાંદરા એક કોઈ પણ દેખાતા નથી. તમે જોઈ શકો છો એ કોઈ વાંદરો દેખાતો નથી. અને આપણને આગળ જઈને વાંદરો જોવા મળે.
જેમ જેમ મિત્રો આપણે ઉપર જતા જાય છે તેમ તેમ વરસાદ પણ વધતો જાય છે અને એમ ઉપર ઉપરથી ધીમું ધીમું પાણી પણ આવતું જાય છે. તમે જોઈ શકો છો, આ બીજી ઠેકાણે પણ પાણી આવું આવ્યું છે. જેમ જેમ આપણે ઉપર જઈએ તેમ તેમ આપણે વરસાદ પણ વધતો જાય છે અને પાણી પણ આવતું જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ઘણા પગથિયા ચડી ગયા છીએ અને તમે આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, કાંઈ દેખાતું જ નથી, નકરા વાદળા વાદળા વાદળા, નકરું સફેદ જ દેખાય છે, બીજું કાંઈ દેખાતું જ નથી. ધુમ્મસવાળું, એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે, તો તમે નિહાળી શકો છો. એકદમ ધુમ્મસવાળું વાતાવરણ તમે જોઈ શકો છો. 1919 પગથિયા આપણે ચડી ગયા છીએ, આપણે સ્ટેપ ચડી ગયા છીએ અને તમે આગળ આપણે ધીમે ધીમે જઈએ છીએ તો તમે જોઈ શકો છો નકરા ધુમ્મસ જ છે. આપણે 2000 પગથિયા ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. 2000 પગથિયા ચડી જાય તોય ત્યાં તમે જોઈ શકો છો. અને તમે મિત્રો આગળ જોઈ શકો છો કે ઉપરથી પાણી ધોધમાર આવી રહ્યું છે, જોઈ શકો છો ઉપરથી નકર ધોધ જ પડી રહ્યો છે. અને આ બાજુ આપણે મિત્રો બંદર જોવા મળી ગયા છે, વાંદરા, તમે જોઈ શકો છો. તે દુકાનમાં કાંઈક ચોરી કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. ફાઇનલી આપણે વાંદરા જોવા તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો નજારો. આવો તમારે નજારો જોવો હોય તો તમારે અવશ્ય એકવાર ગિરનાર તો આવવું જ પડે, એ પાછું ચોમાસામાં સરસ મજાનો નજારો તમે જોઈ શકો છો.
ઘડીક સારું લાગે પછી એવું તો આમાં કેવું પડે. આમ જો, અહીંયા જો, વિડીયો ઉતારવા જાવ પપ્પા, જો અહીંયા ઉતાર.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે નીચે કાંઈ દેખાતું જ નથી. તમે જોઈ શકો છો એકદમ આપણે વાદળની અંદર જ આવી ગયા છીએ. તમને તેવું જ લાગશે કે આપણે વાદળની અંદર જ છીએ. એકદમ ધુમ્મસવાળું વાતાવરણ, સરસ મજાનું વાતાવરણ અને કુદરતના સૌંદર્યમાં આપણે આવી ગયા છીએ. એકદમ સરસ મજાનું સૌંદર્ય તમે જોઈ શકો છો, મજા આવે એવું.
ફાઇનલી મિત્રો, આપણે જૈન ડેરાએ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે જૈન ડેરાએ પહોંચી ગયા છીએ. કંઈ દેખાતું નથી કે ધુમ્મસવાળું વાતાવરણ દેખાય છે. તમે જોઈ શકો છો, આપણે ધીમે ધીમે જૈન ડેરા તરફ આપણે આગળ જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આ બધું ઘણા બધા પ્રાચીન અને જૈન ડેરાના મંદિર છે. તમે જોઈ શકો છો, ઘણા બધા જૈન મંદિર. આ બધું મિત્રો તમે જોઈ શકો છો મંદિર છે. તમે જોઈ શકો છો જૈન ડેરાનું, એ તમે નિહાળી શકો છો. સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જાશું. આ ભાગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરી છે. બીજા ભાગમાં તમે મળીશું આપણે મિત્રો. અને તમે મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.